જે દોરડાના બે છેડા હતા ને, એક અહં અહમતા એટલે અહંકારનો અને બીજો મમતાનો છેડો હતો. માની મમતા એ હતી અને માને અહંકાર એ હતો. આ અહંકાર અને મમતા રૂપી બે છેડા જો માં કદાચ ઊંધો આટો કરી ફેરવી અને બાંધી દે ને તો દોરડું થોડું થોડું વધે. આ અહંકાર અને મમતા રૂપી બે છેડા જો નીચે લોરાય ને તો આ તો બહુ ખતરનાક સાબિત થાય. આપણો અહંકાર જો છલકાય અને રસ્તે આમ રઝળતો જોવા મળે, આપણી મમતા જો આમ રસ્તે લોરાતી જોવા મળે ને તો તો આપણે બે બે હાથે ઉહેડીએ ઉહેડીએ. આ અહંકાર અને મમતા રૂપી છેડા તો કટોકટ સારા, એ છૂટા ના હોવા જોઈએ, કટોકટ હોવા જોઈએ. અહંકાર એટલો કટોકટ અને માપનો હોવો જોઈએ કે એ છલી ના જાય. મમતા એ એટલી કટોકટ હોવી જોઈએ. જો જ્યાં જ્યાં વધારે મમતા થઈ છે, મમતા એ માણસને માર્યો છે, અને જ્યાં જ્યાં વધારે અહંકાર થયો છે, અહંકારે માણસને માર્યા છે. અહંકાર અને મમતા એ આગળ વધી અને એક જ સ્વરૂપ પકડી લે છે. બાળકો ઉપર, સંતાનો ઉપર બહુ મમતા હોય, બહુ મમતા હોય, અને આપણે જ્યારે વૃદ્ધ થઈએ ને ત્યારે એ મમતા અહંકારના રૂપમાં પ્રગટ થાય. અરે અમે પેટે પાટા બાંધીને તને મોટો કર્યો છે ને તારે અટાણે અમને એક બટકું રોટલો આપવો પડે જ ને દુઃખ થાય છે. મમતા અહંકાર બની ગઈ, બની જાય છે ને. મમતા આગળ વધે છે ત્યારે અહંકાર બની જાય છે, અને અહંકાર જ્યારે આગળ વધે છે, અરે ચાર ચાર માળના બંગલા બનાવ્યા, આ ચાર માળના બંગલાનો જે અહંકાર હોય છે ને એ જ્યારે છોડવાનો ટાઈમ આવે ને ત્યારે મમતા બની જાય, મોહ બની જાય. એ ચાર દિવાલને છોડી શકાતી નથી, એમાં મમતા જામી જાય આપણી. અહંકાર અને મમતા બે માપના સારા, કટોકટ હોવા જોઈએ, ના વધારે ના ઓછા, એના છેડા લટકતા તો હોવા જ ના જોઈએ. માપની મમતા અને માપનો અહંકાર જોઈએ. એવું આ શ્રી કૃષ્ણ પરમાત્માની બાલ લીલા, શ્રી કૃષ્ણ લીલા, દામોદર લીલાની અંદર આપણને શ્રીમદ ભાગવત ભગવાન આજ્ઞા આપે છે. મમતા રાખવી છૂટ છે માપની, અહંકાર રાખવો માપનો રાખવો, બે માપના શોભે છે એવું સુંદર મજાની વાત આવી રહી છે. ગોકુળમાં અનેક અનેક ઉત્પાતો થયા છે અને નંદબાબાને લાગ્યું કે આ ગોકુળમાં બહુ ઉત્પાત થાય છે, એટલે આપણે આ ગોકુળ છોડી નાખીએ. ઘરમાં સુખ શાંતિ ના હોય ને એટલે પછી એમ થાય કે આ ઘરમાં કંઈક વાંધો છે, ઘર બદલી નાખીએ.
નંદ બાબાએ બધા જ ગોવાળિયા સહિત ગોકુળમાંથી વૃંદાવન જવાનો નિર્ણય કર્યો છે. બરસાનાના ટેકરા ઉપર, વૃંદાવનની અંદર બરસાના છે અને બરસાનાના ટેકરા ઉપર વૃષભાન રાજ એટલે કે રાધારાણીના પિતાજી એ નંદબાબાના મિત્ર હતા અને વૃષભાન રાજના કહેવાથી બરસાનાના ટેકરા ઉપર નિવાસ કર્યો છે, વૃંદાવનમાં પહોંચ્યા છે. અને આ સમયે ભગવાન શ્રી કૃષ્ણ પાંચ વર્ષના હતા. ભગવાનને હમણાં ગોપાલક બનાવવાના છે, ગોપાલ નામ ધારણ કરશે. એ પહેલાં આપણે ભગવાન પોતાનું ઘર બદલે ને માલ સામાન હારે છે હમણાં, એટલે આપણે ભગવાનના કીર્તન કરી લઈએ. ભગવાન કામમાં છે.